તાંદલજાની નેતાજી સુભાષચંદ્ર બોઝ પ્રાથમિક શાળામાં યોગ્ય વ્યવસ્થાના અભાવે બાળકો ભણવા મજબૂર બન્યા છે. શાળાના જર્જરિત જોખમી ભાગને લીલા કપડાથી ઢાંકી દેવામાં આવ્યો છે. તાંદલજા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સુભાષચંદ્ર બોઝ પ્રાથમિક શાળામાં કેટલાક જર્જરિત ભાગને લીલા કપડાથી ઢાંકી દેવામાં આવ્યો છે. શાળાના આચાર્યના કહ્યા મુજબ, અમે સ્વીકાર્યું છે કે બાળકોનો જીવ જોખમમાં છે, પરંતુ કોઈ નિર્ણય લેવાના અધિકારીઓ તેમની પાસે નથી તેમ તેમનું કહેવું છે. શિક્ષણ સમિતિ શાળાને નોટિસ આપી જવાબદારીમાંથી છટકી શકે નહીં. આટલી ભયાનક સ્થિતિ વચ્ચે પણ શાળા અને શિક્ષણ સમિતિ વ્યવસ્થા મળવાની રાહ જોઈ રહી છે. જો વૈકલ્પિક વ્યવસ્થા મળે ત્યાં સુધીમાં કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે અમે કોર્પોરેશન તરફથી જે નોટિસ મળી છે તેના અનુસંધાને જે પશ્ચિમ વિભાગનો એરિયા છે એ વાપરવો હિતાવહ નથી, એ માટે અમે બધું કોર્ડન કરીને બાળકોને એ બાજુ જવા નથી દેતા અને વૈકલ્પિક વ્યવસ્થા કે મકાન શિફ્ટ કરવાનું થાય તો એની વ્યવસ્થા શાળા લેવલે પણ અમે શોધી રહ્યા છે અને આગળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શાસનાધિકારીને તથા સર્વેને જાણ કરેલ છે અને એ લોકો પણ એમના લેવલે વૈકલ્પિક વ્યવસ્થા માટે પ્રયત્ન કરી રહ્યા છે. શાળા તરફથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને જાણ કરવામાં આવી છે અને શૈક્ષણિક સમિતિ પણ પ્રયત્ન કરી જ રહી છે. શાળા તરફથી પણ અહીંયા જે ધર્મગુરુઓ છે, બીજી ખાનગી સ્કૂલો છે, એ લોકોને પણ જાણ કરી રહ્યા છે. વ્યવસ્થા માટે વાલી મિટિંગ કરી છે, તેમને પણ જાણ કરેલ છે અને એસએમસી અમારી જે છે એને પણ જાણ છે અને એમને સાથે રાખી જ વાલી મિટિંગ કરવામાં આવી છે. નોંધનીય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અનેક શાળાઓ જર્જરિત હાલતમાં છે, જેને નોટિસ આપવાની સાથે સાથે કેટલીક શાળાઓ બંધ પણ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે શહેરની અંદર ઘણી જગ્યાએ પેવર બ્લોકના નામે ભ્રષ્ટાચાર, નવીન રસ્તાનું ફરી ખોદકામ અને કાર્પેટિંગની થતી સતત કામગીરીથી સૌ કોઈ વાકેફ છે. કોઈ નેતાના હલનચલનમાં પણ પ્રજા ટેક્સના પૈસા ખૂબ જ ખર્ચતા હોય છે. પ્રજા ટેક્સના પૈસાનો દુરુપયોગ પણ થતો હોય છે, પણ શાળાઓની જર્જરિત અવસ્થા મુદ્દે તંત્ર હાથથી અદબ અને મોઢે આંગળી મૂકી બેસી જાય છે. જે શાળાઓમાં દેશનું ભવિષ્ય ઘડાતું હોય તે શાળાઓની ઇમારતોની જર્જરિત વ્યવસ્થાને માત્ર બિલ્ડિંગની જર્જરિત વ્યવસ્થા નથી, પણ સરકારી તંત્ર, શિક્ષણ તંત્રની જર્જરિતતાની ચાળી ખાઈ રહી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.